ઈડરના પોશીનાના જૈન મંદિરમાં શનિવારે રાત્રે આઠ જેટલા બુકાની ધારીઓ ત્રાટક્યા, પચાસ હજારની ચોરી કરી પલાયન. ઈડર તાલુકાના પોશીના ગામે ત્રણ બંધ મકાન, કોલ્ડ સ્ટોરેજ અને જૈન મંદિરમાં આઠ તસ્કરો ત્રાટક્યા હતા. જૈન મંદિરમાંથી રૂપિયા પચાસ હજારની ચોરી કરી પલાયન થઈ જતા પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી તપાસના ચક્રો ગતિમાન કર્યા. ઈડર તાલુકાના પોશીના ગામે આઠ જેટલા બુકાની ધારીઓ ગામના ત્રણ બંધ મકાનમાં હાથફેરો કરવાના આશયથી ઘરમાં ઘૂસી ગયા હતા અને ત્યારબાદ પોશીના ગામમાં વર્ષો પુરાણો આવેલા જૈન મંદિરમાંથી રાત્રિના સમયે આશરે પચાસ હજાર રૂપિયાની રોકડ રકમની ચોરી કરી હતી, જે દ્રશ્યો મંદિરના સીસીટીવી કેમેરામાં ચોરી કરતા કેદ થયા હતા. ત્યારબાદ ખેડતરસિયા રોડ પર આવેલા શ્રીમદ કોલ્ડ સ્ટોરેજમાંથી પણ હાથફેરો કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ કોલ્ડ સ્ટોરેજમાંથી કંઈ હાથ ન લાગ્યું હતું. ત્યારે બીજા દિવસે સવારે તસ્કરોએ પોશીના ગામના ત્રણ મકાન તેમજ જૈન મંદિરમાં ચોરી કરવા આવ્યા હતા અને મંદિરમાંથી પચાસ હજારની ચોરી થયાનું ગામ લોકો જાદર પોલીસને જાણ કરતા જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જૈન મંદિરના સીસીટીવી ફૂટેજ ચેક કરતા આઠ જેટલા બુકાની ધારિયાઓ મંદિરમાં ચોરી કરતા હોવાના સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા હતા. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે આઠ જેટલા બુકાની ધારિયાઓને ઝડપી પાડવાના ડોગ સ્ક્વોડની મદદથી ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ સંજય નાયક, સાબરકાંઠા.